નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અંબાલાલ પટેલે ઘાતક આગાહી કરી છે. 5 દિવસથી ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ નોંધાયો છે. ગુજરાતમાં 40 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે, જેમાં વરસાદ અને પૂરનો કહેર જોવા મળી રહ્યો છે અને સૌથી ભયાનક તસવીરો ગુજરાતમાંથી જ આવી રહી છે. હવામાન વિભાગે આજે દેશના ઘણા રાજ્યોમાં ભારે વરસાદની ચેતવણી જારી કરી છે. અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે રાજ્યમાં વરસાદની તીવ્રતા વધશે. રાજ્યમાં હવે વરસાદી વાતાવરણ ચાલુ રહેશે. બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં હાલમાં લો પ્રેશર સિસ્ટમ કારણે 3થી 6 જુલાઈ સુધી ભારેથી અતિ ભારે વરસાદ પડશે. ગુજરાતમાં હવે ચોમાસાનો બીજો રાઉન્ડ તૈયાર થઈ ગયો છે. જુલાઈની શરૂઆતમાંથી જ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ચાલો જોઈએ હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ શું કહે છે. તે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને વધુ લોકોને માહિતી મળી શકે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે રાજ્યમાં વરસાદની તીવ્રતા વધશે. રાજ્યમાં હવે વરસાદી વાતાવરણ ચાલુ રહેશે. બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં અપર એર સર્ક્યુલેશન સક્રિય થયું છે, તેના કારણે 3થી 6 જુલાઈ સુધી ભારેથી અતિ ભારે વરસાદ પડશે. 6 જુલાઈની આસપાસ બંગાળની ખાડીમાં બીજી એક સિસ્ટમ બનશે, જે 10 જુલાઈ સુધીમાં ગુજરાતના ઘણા વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ લાવશે. આ વરસાદ 15 જુલાઈ સુધી ચાલુ રહેશે. હવામાન વિભાગે જુલાઈ મહિનામાં ભારેથી અતિ ભારે વરસાદ આગાહી કરી છે. આજથી ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. 2 અને 3 જુલાઈના રોજ પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. આગામી એક અઠવાડિયા સુધી સૌરાષ્ટ્ર, કચ્છમાં ભારે વરસાદની આગાહી છે. ત્યાં 30થી 40 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા છે. આજે Rajasthan, Gujarat upper air cyclone circulation system ફરતી થઈ રહી છે, જેના કારણે કેટલાક જિલ્લામાં પ્રભાવિત થયા છે. આના કારણે ગુજરાત રાજ્યમાં ભારે પવન અને વીજળી સાથે વરસાદ પડશે. ગુજરાતના સૌરાષ્ટ્ર, કચ્છમાં વરસાદની આગાહી છે. સમગ્ર દેશને આવરી લેતું ચોમાસું હવે દેશના વિવિધ ભાગોમાં વરસાદ પડી રહ્યો છે. ક્યાંક હવામાન ખુશનુમા બન્યું છે તો ક્યાંક પૂર જેવી સ્થિતિ બની છે. હવે હવામાન વિભાગે કહ્યું છે કે જુલાઈમાં ભારતના મોટા ભાગોમાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડવાની શક્યતા છે. ઉપરાંત મધ્ય ભારત, ઉત્તરાખંડ અને હરિયાણામાં પૂરના ભયને કારણે સાવધાન રહેવા કહેવામાં આવ્યું છે. તમે હવામાન વિભાગની આગાહી મુજબ તમારી સાવચેતીના પગલાં લેવાના છે. તમે નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો.